આજે પ્રચાર અર્થે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે મારી સાથે ઉપસ્થિત ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ સાહેબ, ડોક્ટર કલસરિયા સાહેબ, રાજભાઈ મહેતા, વિજયભાઈ બારૈયા, મંચ ઉપર અહીંયા તમામ મારા વડીલ આગેવાનો, ગામના આગેવાનો અને યુવાન મિત્રો, આ ગામમાં આવીને સરકારની વિરુદ્ધની વાત મારે કરવી જોઈએ ખરી? હા કે ના? કરવી જોઈએ? કેમ તમે ઘવાયેલા નથી? તમે આખું ગામ ઘવાયેલું નથી? તમારી ઉપર અન્યાય, અત્યાચાર બધું જ થયેલું ને જોયેલું નથી? તો પછી શું કામ કેવું છે? ખૂબ મહત્વની ચૂંટણી લોકસભા કે સાત વિધાનસભાનું નેતૃત્વ કરવા માટે એક આગેવાન પસંદ કરીને તમારે મોકલવાના છે કે જે જિલ્લાનો અવાજ બની શકે, તમારા મહુવાનો અવાજ બની શકે, કોટડાનો અવાજ બની શકે. વર્ષોથી પેન્ડિંગ પડતર પ્રશ્નો અહીંયા આવ્યા પછી એવું લાગ્યું કે ક્યાંક તમે લોકો ખૂબ વધારે સહનશીલ થઈ ગયા છો. ક્યારેય અવાજ ઉઠાવવાનો થાય તો નથી ઉઠાવતા એનો તો વાંધો નહીં, પણ જ્યારે મત દેવા જઈએ અને તમારો અવાજ એ મતરૂપી દેવાનો થાય તોય નથી દેતા, તો સૌથી પહેલા તો અહીંયા આવીને હું એ જાણવા કે એ સમજવા માંગુ છું કે આપણને થઈ શું ગયું છે. આપણી સહનશક્તિ એટલી બધી હદે કેમ વધી ગઈ છે કે Jenny thumar અહીંયા આવી ઉમેદવાર તરીકે અને આપણને સમજાવે કે અધિકાર માંગવો જોઈએ, એના કરતા આપણું લોહી કેમ નથી ઉકળતું કે આપણો અધિકાર જોઈએ ને જો નથી મળતો તો અમે તમારું જ્યારે જ્યારે સમય આવશે ત્યારે પરિવર્તન કરી દેશું. આવી હિંમત આપણે કેમ નથી કરી શકતા? તમારું જે ઘટના થઈ, છેલ્લા પંદર વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ અહીંથી ચૂંટાઈને જાય છે. અત્યારે એમને ટિકિટ નથી મળી એટલે વ્યક્તિગત કોઈ વાત નથી કરવી. આવ્યા નથી આવ્યા, કામ થયા નથી થયા, જવાબદારી લીધી નથી લીધી, એની ચર્ચા નથી કરવી. પણ પંદર વર્ષથી અહીંયા નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું સાંસદ પદનું અહીંયાથી તમારા મત થકી પસંદ થઈને જાય છે. ઓગણીસો પંચાણું પછી ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના અહીંયાથી ચૂંટાઈને જાય છે. આપણી સાથે અન્યાય થાય, આપણી સાથે અત્યાચાર થાય. આ ગામની વાત હમણાં મહુવા દરબારી વાડીમાં મિટિંગ હતી ત્યારે માનનીય પરેશભાઈ કરી હતી કે જ્યારે પકડી પકડીને લઈ જતા હતા, આખો ઘટનાક્રમ જે હતો એમણે વર્ણવ્યો હતો, દીકરીઓને મારતા હતા, પોલીસવાળા પકડતા હતા, જેલમાં નાખતા હતા. આ બધી જ જે દર્દનાક ઘટનાઓ, હું એટલા માટે દર્દનાક કહી છું કે અંગ્રેજોના શાસનથી વધારે બીજું કાંઈ કહી શકાય કે ન કહી શકાય?
કોના માટે આપણે લડતા હતા? તમે એ તો વિચારો, કોના માટે લડતા હતા? તમારે સરકાર પાસેથી જમીનો જોતી હતી એટલે લડતા હતા? કોના માટે લડતા હતા? આપણા પોતાનો હક અને અધિકાર બચાવવા માટે, આપણા પોતાની જમીનો બચાવવા માટે. છતાંય આપણે જો બાંધવું પડે, છતાંય આપણે જો રોવું પડે, છતાંય આપણે જો પીટાવવું પડે, બેન દીકરીઓને મૂંઝાવવું પડે, ધરપકડ કરવાની એ બીક અને એ દિવસો કેવા હશે એના માટે પણ આપણે વાગોળવું પડે. તો આ પાંચ પાંચ વર્ષે તક આવે છે, તમને જે લોકશાહીમાં અધિકાર આપ્યો છે એ ખોટો આપ્યો એવું કહી શકાય કે ન કહી શકાય? આપણે જો પરિવર્તન કરવા માટે પોતાની જાત માટે, પોતાની પેઢી માટે, આવનારા ભવિષ્ય માટે તૈયાર નથી, તો દર પાંચ વર્ષે અમે લોકો સમજાવવા આવીએ, કોઈ પરિવર્તન કરો એમ કહેવા આવીએ, તો બીજું તો શું કહી શકાય? મહુવામાં વિસ્તારના વિકાસની સમસ્યાઓ, હું જે રસ્તા ઉપરથી આજે આવી, કદાચ પ્રથમ વખત આ ગામમાં આવી હઈશ, માતાજીના મંદિર સુધી તો બીજી ત્રીજી વાર આવી, પણ આજે ગામમાં પ્રથમ વખત મીટિંગ કરવાનું થયું ત્યારે મને એમ થયું કે આ આ વિકાસની વાતો આટલા વર્ષથી સાંભળી સાંભળીને મહુવા જે અમને ધોકા મારે છે બે હજાર નવથી, આખું મહુવા જેટલી વાર કોંગ્રેસ પક્ષનું નામ લઈને આવીએ ને એટલી વાર ધડાધડ પાછા મોકલી દે, હજી તો આવ્યા નથી ત્યાં જાઓ, પંદર દિવસમાં ફેસલો તમે લોકો કરી દો. મને એવું લાગતું હતું કે મહુવામાં એટલી બધી સમૃદ્ધિ હશે, એટલું બધું સુખ હશે, એટલો બધો વિકાસ થયેલો હશે કે આ લોકો બીજા કોઈ માટે સાંભળવા જ તૈયાર નથી, પરિવર્તન એમને જોતું જ નથી, કારણ કે સરકારના કામો અહીંયા એટલા બધા થયા હશે, વિકાસ એટલો બધો થયો હશે, લોકો એટલા ખુશ હશે, લોકો એટલા સુખી હશે, ઘરના નળિયા સોનાના હશે, અહીંયા ડીઝલ પેટ્રોલ પચાસ રૂપિયાનું મળતું હશે, એટલે તમે આટલી આટલી લીડથી અમને હરાવી હરાવીને મોકલો છો એવું હું વિચારીને આવી હતી. પણ અહીંયા આવીને પરિસ્થિતિ તદ્દન વિપરીત જોવા મળી. ખરેખર મહુવા તાલુકા, મહુવા વિધાનસભાની આગળ પછાતનું ટેગ કોઈ લગાવે તો આપણને શરમ નથી થતી. આપણે એમાં સૂર પુરાવીએ છીએ કે વાત તો સાચી, પછાત તો ખરો અમારો વિસ્તાર, અમારો એરિયો પછાત તો ખરો. અમરેલી જિલ્લામાં જાય ત્યાં યુવાનોને પૂછીએ કે તમને અહીંયા અમરેલી જિલ્લામાં રહેવું હોય, આખી જિંદગી પસાર કરવી હોય તો રહેશો? તો ના પાડે કે પેલી તક મળે તો બહાર જવું છે, ક્યાંય ન હાલીએ તો અહીંયા જેટલો ટાઈમ હાલીએ એટલો ટાઈમ રહેવું છે, બાકી રહેવું નથી.
કોઈ યુવાન જિલ્લામાં, આ સંસદીય મત ક્ષેત્ર જિલ્લો એટલે અમરેલી, ગારિયાધાર, મહુવાની આખી વાત કરું, કોઈ યુવાન પોતાનું ભવિષ્ય બનાવવા માટે અહીંયા રહેવા તૈયાર નથી. કોઈને દીકરી પરણાવવાની કે કે મારો દીકરો અહીંયા ગામડે રહે છે, અમારે સો વીઘાની જમીન છે અને આવડું મોટું ઘર છે, તોય સામેવાળા કહે કે ના ભાઈ, તમારે જમીન હોવી જોઈએ, ઘર હોવું જોઈએ, પણ દીકરી અહીંયા રહેવી નહીં જોઈએ. બાર દીકરા બાર દીકરો જાય તો અમારે દીકરી દેવી છે. થાય છે કે નથી થતું? આ પરિસ્થિતિમાં આપણે રહીએ છીએ, ક્યાંક આપણને તકલીફ પડે છે. સરકારની જવાબદારી આપણી પાયાની જરૂરિયાતોને સંતોષવાની છે. પાયાની જરૂરિયાત એટલે શું? તો શિક્ષણ, જે સરકારની જવાબદારી છે. આપણે ખાનગી તરફ, ખાનગીકરણ તરફ જે આંધળી દોટ મૂકી છે, ફી નથી ભરી શકતા. આ બાપાએ પાંચ પાંચ ને છ છ છોકરાઓ મોટા કર્યા, એ ક્યારે ભણીને એન્જિનિયર કે ડોક્ટર થઈ ગયા ખબર નહીં પડી હોય. આ કનુભાઈ ડોક્ટર ડોક્ટર આવડું મોટું નામ, આવડી મોટી હોસ્પિટલ લઈને થયા છે, એમના બાપાને તમે પૂછવા જાશો તો ખબર નહીં પડી હોય કે ક્યારે ડોક્ટર થઈ ગયો, મને તો હોશિયાર નહોતો લાગતો. કહેવાનો મતલબ ઉદાહરણ આવું છે કે બાપાઓને ખબર નહોતી ને દીકરા ડોક્ટર થઈ ગયા. અત્યારે ખાનગી શાળાઓમાં આપણું બાળક, એક દીકરાનો દીકરો કે દીકરી ભણવા મોકલીએ છે, વર્ષના અંતે હિસાબ માંડવો પડે છે. નર્સરીની ફી લાખ રૂપિયા, કેજીની ફી દોઢ લાખ રૂપિયા, એનાથી આગળ આગળ ક્યાંથી કાઢીએ છે આપણે? દેવા વધારવા સિવાય આપણી પાસે રસ્તો શું છે? ખેતીની જમીન આપણી પાસે છે, આપણે ખેડૂતો છીએ. કેટલી ખેડૂતોની આવક અને ઉપજ છે કે જેમાંથી આટલું આપણે લોકોને પોષણ પૂરું પાડી શકીએ? આ બધાય પ્રશ્નો આપણા નથી, આ ભાજપના અને કોંગ્રેસના છે? આ કોઈ ઉમેદવારોના પ્રશ્નો છે? આ મોંઘવારી વધે છે તો મારા ઘરમાં વધે છે, બધાયના ઘરમાં વધે છે. આ જે પ્રકારની પરિસ્થિતિ થઈ રહી છે, જે આપણને બીક લાગે. અત્યારે તો નવો ટ્રેન્ડ આ ચૂંટણીમાં આચાર સંહિતાના ભંગના લીધે આ ભાઈ રેકોર્ડ કરે છે એટલે બોલવામાં બહુ ધ્યાન રાખવું પડે. રૂપાલા સાહેબનું થયું પછી તો બહુ બીક લાગે. બધાને એક પ્રકારનું દબાણનું જીવન જીવવા માટે દબાણ કરવામાં આવે છે. આપણને ક્યાંક એક ભય માથા ઉપર તોળાતો રહે છે કે આમ થઈ જશે તો શું કરશું? દરેક પ્રકારનો ભય. અહીંયા આઝાદીની વાત કરીએ, લોકશાહીની વાત કરીએ, કોંગ્રેસ પક્ષની ઉમેદવાર તરીકે, દીકરી તરીકે આ બધા જ આગેવાનો સાથે તમને સંબોધન કરવા આવું તો પણ ગામમાંથી કેટલી બધી જગ્યાએ દબાણ આવતું હશે. બધાને પૂછજો જે નથી આવ્યા, કેમ નહોતા આવ્યા, તે કે ઓલરેડી ઓલાનો ફોન આવી જાય તો એની કરતા તું રેકોર્ડ કરીને આવજે, ફોટો પડશે તો વળી કકળાટ કરશે તું ત્યાં શું કરવા ગયો તો, એની કરતા આવવું નથી. થાય છે ને આવું?
આ બધા દબાણો માટે ઓગણીસો સુડતાલીસમાં આપણે આઝાદી નહોતા લાવ્યા. આપણે અત્યારે બે હજાર ચોવીસમાં ફરી એક વખત ગુલામ થવા ઉપર જઈ રહ્યા છે અને અત્યારે નહીં જાગીએ તો ભવિષ્યમાં આપણી પેઢીઓને બચાવવા વાળું કોઈ નહીં રહે.
તો હજી કોટડા થઈ આવ્યું. પછી આપણે આપણા ગામમાં આવવાનું. કેવું?
એક એક વ્યક્તિ સંઘર્ષ કરવા માટે આગળ આવે તો એને સહકાર આપી શકીએ, ક્યાંક એના માટે ઊભા ન રહી શકીએ તો કાંઈ નહીં, પણ આ પરિવર્તનની લહેરમાં જોડાવવું એટલા માટે જરૂરી થયું છે કે લોકશાહી એક વખત ખતમ થઈને જો તાનાશાહી સ્થાપિત થઈ ગઈ તો આ તમે લોકોએ જે માર ખાધો ને માર ખાવાની લાયક નહીં રહ્યો, એમને એમ સીધું લખાઈ જશે, ચોપડે ચડી જશે. કંઈ પણ નહીં શકો કે આ ઘર મારું છે, હાથે પગે કાઢશે તોય તમે નહીં બોલી શકો. આ અંગ્રેજોનું શાસન આવી જ રીતના ધીમે ધીમે પગ પેસારો કરીને બસો વર્ષ સુધી ટક્યું હતું. એટલે આઝાદીની વાત નહીં કરવાની, પણ ગુલામ કેમ થયા હતા એની વાત કરવાનો સમય અત્યારે ચાલી રહ્યો છે. ભવિષ્યમાં જે ભૂતકાળ લખાવાનો છે, ભવિષ્યમાં જે ઇતિહાસ લખાવાનો છે, એ ઇતિહાસ લખાવાનો સમય અત્યારે ચાલી રહ્યો છે. ઘરે જઈને ટીવી જોજો, કોંગ્રેસ પક્ષના કેટલા ઉમેદવારોના ફોર્મમાં ક્ષતિ મારા શીખે, કેટલા છવ્વીસ માંથી વીસ જેટલા ઉમેદવારો ઉપર ફરિયાદો કરી હશે કે આ ફોર્મ રદ કેમ ન કરવું. તો વીસ અમારા કોંગ્રેસના જ બધા એક પેલા છે, સામે બધા દૂધે ધોયેલા છે એવું લાગે તમને? ઈડી ને સીબીઆઈ જેવી રેડ પાડે એવું બીજા દિવસે ઓલો સીધો વોશિંગ મશીનમાંથી બહાર, એટલે ઈ શુદ્ધ, અને અમે બધા અશુદ્ધ ના અશુદ્ધ જ રહેતા હશું. આ કઈ કઈ દિશામાં ચાલી રહ્યા છે? જિલ્લા પંચાયતની પ્રમુખ બની બે હજાર પંદરમાં, ત્યાં સુધી રાજકારણને જેમ તમે ગંભીરતાથી નથી લેતા કે ઉમેદવારો આવશે હમણાં થોડી વાર ભાષણ કરશે, જોઈએ તો ખરા શું કે છે, થોડો ટાઢા પરનો હવા ખાઈને આવશું. બીજું તમે ગંભીરતાથી રાજકારણ નથી લેતા, એ હકીકત છે. જેમ તમે નથી લેતા એમ હું પણ નહોતી લેતી. અને મને એવું હતું કે જિલ્લા પંચાયતની પ્રમુખ બની તો ચલો થોડા ઘણા કામ કરશું, થોડા સીન સપાટા મારશું, કંઈક કરવા મળશે તો કંઈક બધાને બે ચાર જગ્યાએ ફોનો કરશું, આવી આશા સાથે આવી. કારણ શું કામ? કારણ કે મોદી સાહેબે એટલો બધો વિકાસ કર્યો એવું મગજમાં મારાય ઠસાવી દીધું હતું. અમે પાછા મોબાઈલ તો ખરા ને, પણ જિલ્લાના પંચાયતની ખુરશી ઉપર બેઠી એટલે ખબર પડી કે પરિસ્થિતિ એટલી હદે ગંભીર છે કે તમને જે